રાજકોટજિલ્લાના ધોરાજીમાંસિંધીસમાજઅનેસિંધીબજાર દ્વારાઆજરોજગુરુગોવિંદસિંહસાહેબનો જન્મદિવસ હોય ત્યારે જન્મદિવસની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવેલ. ગુરુ ગોવિંદસિંહ શીખ ધર્મના દસમા ગુરુ હતા. તેઓ ધાર્મિક અને સામાજિક ચેતના ફેલાવવા માટે એક મહાન યોદ્ધા અને કવિ તરીકે ભકિત અને શકિતનો સુમેળ સાધી પ્રજામાં સ્વાભિમાન અને સ્વધર્મ સન્માન માટે મરી ફીટવાની ભાવના જગાડનાર તરીકે જાણીતા છે. આજરોજ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય ત્યારે ધોરાજી સિંધી સમાજ સિંધી કાપડ બજાર દ્વારા આજરોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસની ભવ્ય ભવ્યથી ભવ્ય રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવેલ અને ધોરાજીને સિંધી કાપડ બજારમાં આવેલ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનું મંદિર આવેલ હોય આ મંદિર ખાતે આજરોજ સિંધી કાપડ બજારના સિંધી સમાજ જૂના લોકો એકઠા થઈ અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો, મહાઆરતી અને ભંડારાનો ભવ્ય આયોજન કરવામાં આવેલ અને શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોય તેને લઈને ચા અને ખારીનું વિતરણ કરવામાં આવેલ. આમ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ ધોરાજી સિંધી સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય રીતે જન્મદિવસ ઉજવવામાં આવેલ. સરવંશદાની ગુરુ ગોબિંદ સિંહજીનો જન્મ ઈ. સ સોળસો છાસઠ માંગ પટના શહેર માંગ થયો હતો. તેમના પિતા ગુરુ તેગ બહાદુરજીએ તિલક અને જનોઈની રક્ષા માટે બલિદાન આપ્યું હતું અને પંડિતોને મુગલોથી બચાવ્યા હતા. ગુરુ ગોબિંદ સિંહજી શહીદ પિતાના પુત્ર અને શહીદ પુત્રોના પિતા છે, જેઓએ મુઘલ રાજના જુલ્મોથી સર્વ દેશને બચાવવા માટે પોતાના ચારે ચાર પુત્રોની શહીદી પણ આપી હતી. તેઓએ આ દેશમાંથી જાતપાત, ઉચ્ચ નીચના ભેદભાવો મિટાવીને ખાલસા પંથની સાજના કરી, જેમાં કોઈ પણ જાત માંગ ભેદભાવ રાખવા માંગ આવતા ન હતા. બધાને એક જ નજરથી જોવામાં આવતું હતું. તો આજે તેઓના ત્રણસો ઓગણસાઠ માંગ જન્મ દિવસે તેમના ચરણોમાં કોટી કોટી વંદન. Reporter Vipul Dhamecha, news fourteen, Dhoraji.
Govindsinh મહારાજ કી જય. આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજીનો જન્મદિવસ છે અને શીખોના દસ ગુરુઓ થઈ ગયેલા છે. ગુરુ નાનકથી લગાડી ગુરુ ગોવિંદસિંહ, દસ ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબે ગુરુ ગ્રંથ સાહેબની રચના કરી અને શીખોના છેલ્લા ગુરુ તરીકે હાજરા હજુર ગુરુ ગ્રંથ સાહેબને આજે સમસ્ત સિંધી સમાજ, સર્વે શીખો, સર્વ ભાવ ભાઈઓ પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર, એનો જન્મદિવસ ઉજવી અને બધાની બધાને ભાઈઓને, બધા સમાજને લખ લખ વધાયું.
બોલે
સત શ્રી અકાલ.
બોલ ગુરુ નાનક દેવ. આયો લાલ કયો આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા, તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધેને દઈશી કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદસિંહ જયંતિની. સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિની. આયો લાલ કયો બોલે સોનિયા.